લોકસભાની ચૂંટણીને લઈને છોટાઉદેપુરમાં હવે એક નવો જ વળાંક આવ્યો છે અને આ વળાંકમાં બંને પાર્ટીઓ છે એ જોરો શોરોથી તૈયારીઓ તો કરી રહી હોય છે, પણ કોંગ્રેસની પરિસ્થિતિ છે એ મજબૂત થઈ છે. હવે એની પાછળનું કારણ એ છે, કારણ કે ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર જામસિંહ રાઠવાએ કોંગ્રેસને ટેકો જાહેર કર્યો છે. છોટાઉદેપુર કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને જામસિંહ રાઠવાએ આ વાત કરી હતી. શું એમણે આ વાતમાં કહ્યું, સાંભળીએ.
છોટાઉદેપુર આદિવાસી સીટ પર હું ભારત આદિવાસી પક્ષ તરફથી ઉમેદવારી નોંધાવેલી અને છેલ્લા હું કેટલાય વખતથી, મારું નામ જામસિંહભાઈ હીરાભાઈ રાઠવા, હું વડોદરા અને છોટાઉદેપુર જિલ્લા રાઠવા સમાજનો પ્રમુખ છું. પણ છેલ્લા કેટલાય વખતથી જે છોટાઉદેપુર જિલ્લામાં જાત જાતના પ્રશ્નો, યુસીસી માટે પણ આવેદનપત્ર આપ્યું હતું, તેમાં આદિવાસીઓને શું થાય છે, હિત અહિતની પણ ચર્ચાઓ તે વખતે થઈ હતી. એ જ રીતે નકલી કચેરીઓ, આ છોટાઉદેપુર જિલ્લાની જે ગ્રાન્ટો ખવાઈ જાય છે તેના માટે પણ રજૂઆતો કરી હતી. એવી રીતે જે ઓરસંગ નદીમાં ખનન થઈ રહ્યું છે સતત, તેને માટે પણ આ અને એ સિવાય પણ બીજા કેટલાય પ્રશ્નોની સતત કન્ટિન્યુઅસ આદિવાસી સમાજના માટે રજૂઆત કરતો હું આવ્યો અને રાઠવા જાતિ માટે પણ સુખરામભાઈના સાથ અને સહકારથી અમે એ પણ ઉકેલ કર્યો હતો. અને હમણાં પણ જો ચાલુ હશે તો એના માટે પણ અમે લડત આપીશું અને આ પ્રશ્નને સોલ્વ કરવા માટેની જો સુખરામભાઈ જશે પાર્લામેન્ટમાં તો આ પ્રશ્ન કાયમી ધોરણે સોલ્વ કરવા માટે અમે તેમને અપીલ કરીશું. આ સિવાય સમાજમાં જાગૃતિ આવે અને આદિવાસી સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે એના માટે અહીંયા છોટાઉદેપુર જિલ્લામાં નવી નવી કોલેજો ખુલે એના માટે પણ પ્રયત્નો કરીશું. તેમજ નવા આરોગ્ય માટે પણ દવાખાના ખુલે અને સરકારી ખુલે તે તેમાં પૂરતા ડૉક્ટરો હોવા જોઈએ, શિક્ષણ સંસ્થાઓ પૂરતા શિક્ષકો હોવા જોઈએ અને દરેક સુવિધાઓ વ્યવસ્થિત હોવી જોઈએ. કારણ કે આદિવાસીની ગ્રાન્ટો એટલી બધી આવે છે કરોડોમાં, એ ગ્રાન્ટોનો જો વ્યવસ્થિત ઉપયોગ થયો તો આજે આ તારીખે આજે જે આદિવાસી સમાજમાં જે પ્રશ્નો છે તે પ્રશ્નો રહ્યા નહીં હોત. અને ખાસ તો અમે નર્મદાનું પાણી છોટાઉદેપુર જિલ્લાને પૂરેપૂરું મળે, પીવાનું મળે તેમજ ખેતી માટે પિયત મળે એના માટેનો પ્રયત્ન કરવાના છે. કારણ કે આપણી સામે આટલું બધું પાણી જઈ રહ્યું છે અને આપણને મળતું નથી, તો આ બાબતમાં જો નહીં થાય તો છેવટે આંદોલન પણ કરવામાં આવશે. આ હું આ તબક્કે કહું છું અને મારો સંપૂર્ણ ટેકો સુખરામભાઈને છે અને અમે મદદ કરીશું એની ખાતરી આપીશું.
છોટાઉદેપુર લોકસભાની ચૂંટણીમાં ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર જામસિંહભાઈ રાઠવાએ કોંગ્રેસને ટેકો જાહેર કરતા છોટાઉદેપુરમાં કોંગ્રેસની સ્થિતિ છે એ વધારે મજબૂત થઈ ગઈ છે. અને ત્યારે જામસિંહ રાઠવાના ટેકા આપ્યા બાદ જો વાત કરવામાં આવે તો સુખરામ રાઠવાએ એમનો આભાર માન્યો હતો અને એમણે શું વાત કરી હતી, ચલો સાંભળીએ.
આજે ઉમેદવારી પત્રોની ચકાસણી સવારના 11 વાગે રાખવામાં આવેલી હતી. અહીંના ઓબ્ઝર્વર થોડા 10 મિનિટ મોડા થયા એટલે બધું કામ શરૂ થયું. ચકાસણી દરમિયાન ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે મારું પત્ર માન્ય થતાં અહીંયા મારા મિત્ર જામસિંહભાઈ રાઠવા તેઓએ પણ ઉમેદવારી કરી છે બીએપી બાપ પાર્ટીમાંથી, અને એ તેઓ પોતે સ્વૈચ્છિક રીતે કોંગ્રેસને મદદ કરવા માટે અહીંયા આવ્યા છે. ત્યારે એમણે પોતે જ કીધું કે મારું મેન્ડેટનું ફોર્મ પાછળથી રજૂ થયું છે, તો મે બી કદાચ ચૂંટણીના નિયમો પ્રમાણે કદાચ રદ થાય, પણ એ હવે જ્યારે આખરી ત્યાંથી પ્રસિદ્ધ થશે ત્યારે ખ્યાલ આવશે. હું આભાર માનું છું જામસિંહભાઈ રાઠવાનો કે પોતે સ્વૈચ્છિક રીતે ચૂંટણીમાંથી ખસી જઈને કોંગ્રેસના ઉમેદવાર તરીકે કોંગ્રેસને મદદ કરવા માટે તૈયાર થયા છે. આપ સમક્ષ નિવેદન પણ રજૂ કર્યું છે. અમારી જામસિંહભાઈની, મારી, અર્જુનભાઈની એક જ વિચારસરણી છે કે આદિવાસી સમાજના પડતર પ્રશ્નોને વાચા કઈ રીતના આપી શકાય, આદિવાસી સમાજને બેઠો કરવા માટે શું કરી શકાય, આદિવાસી વિસ્તારની જે ખેતી છે એ ખેતી ચોમાસાના પાણી આધારિત, વરસાદ આધારિત હોય છે. આ વિસ્તારમાં પિયતનો વિસ્તાર ઓછો છે એટલે ગામડામાં ખેડૂતો પોતાની મહેનતથી બોર કરીને સિંચાઈ કરે છે. એ પણ હવે બોરના તળ નીચા ગયા છે, તો શું કરી શકાય? કાં તો બોરના તળને ઊંચા લાવવા હોય પાણી તો ઠેર ઠેર આડબંધ બાંધવા પડે, કેટલીક સારી જગ્યાઓ હોય ત્યાં તલાવો ઊભા કરવા પડે. અને સરકારની એક યોજના છે બોર રિચાર્જ, જે ફેલ ગયેલા બોર છે એને રિચાર્જ કરવાનો, અને એ રિચાર્જ કરવા માટે જે તે ગામના જે તે ખેતરના ખેડૂતના ખેતરમાં હોય અથવા ફળિયામાં હોય તો એ પાણી બોરમાં નીચે કેવી રીતના ઉતારી શકાય એ બધા ભેગા થઈને પાણી બચાવો ઝુંબેશ ઉપાડીને સિંચાઈ શક્તિમાં વધારો કરવા માટે પ્રયત્ન કરશું.